પાછળ અને બસ્સું આગળ, કારણ કે એને ત્રિકાળ જ્ઞાન થઈ ગયું હતું, એને સ્વરૂપ બદલી શકે એવું એની પાસે શક્તિ થઈ ગઈ. એ ઉડતું ઉડતું જાય છે, જ્યાં સમુદ્ર તળાવ આવે છે, તળાવના કાંઠે પૂરો થઈ અને પાણીમાં પડી જાય. અને વ્યાસજીના ઘરના એના બરોબર પાણી ભરવા આવે તળાવમાં. પેલા તળાવે પાણી ભરવા જતા, હવે એના પાણી ભરવા જાય છે ત્યાં હાંડો ભરી અને ઉપર ગાગર ભરી, ત્યાં હાંડાની અંદર આ પૂરો થઈને અંદર ગરી જાય. હવે પૂરો થઈને અંદર જાય છે એટલે ક્યાં ભગવાન પાછા બ્રાહ્મણનું રૂપ લઈને વાહે આવી જાય. એ કે બેન મને પાણી પાછો હેઠે હાંડામાંથી પાવ, ઉપર ગાગરમાંથી નહીં. એટલે વ્યાસજી ના પત્ની હતા એ કંઈક બુદ્ધિશાળી તો હશે જ, કે જેમ તેમ તો ન હોય, કારણ કે વ્યાસ જ્ઞાની માણસ હતા. એમના પત્ની કંઈક થોડા જ્ઞાની તો હોય જ. એ કે આપ ઉપર ગાગરમાંથી નહીં હાંડામાંથી કેમ માગે? એટલે એની હાંડો ગાગર ઉપરથી નીચે લઈ અને હાંડામાંથી સાપુ ભરીને પેલા પી લીધું, પછી એને પાવ. આમાં કંઈક હોય ગમે. એટલે આમ ચાપુ ભર્યું જ્યાં પૂરો થાય પેટમાં પી ગયો. પછી પાણી પાવા જાય છે કે હવે મારે નથી પીવું, કારણ કે એનો ખેલ ખતમ થઈ ગયો. એ વ્યાસજીના 18 મહિના સુધી જન્મ લેતા નથી, ભગવાન ફરતા ફરતા ફરે છે, કારે બહાર નીકળે ને કારે આને મારું. પણ પેટની અંદર પુત્ર થઈ અને અંદર એ પેટની અંદર હતા ત્યારે બે હામા હામા વાતો કરે ભગવાન નહીં બે. એ કે આ તારી માને કેટલું દુઃખ છે, તું બહાર નીકળે એમ. એ કે બહાર નીકળું નહીં, બહાર મારી માને પૂછો એને, એને કોઈ પણ દુઃખ નથી, હું ત્રિકાળ જ્ઞાની છું, મને અંદર મારી માને દુઃખ પડવા દઉં નહીં. પણ કે તું બહાર નીકળે એમ. એ કે નહીં, મને શરત મારો નહીં તો મને વસન આપો તને મારીશ નહીં. કે હા તને મારીશ નહીં, પણ તને ત્રણ કાળનું જ્ઞાન છે, એક કાળનું યાદ રહે, બેનું ભૂલી જાય તો નહીં મારું. સુખદેવ કે હાલો વાંધો નહીં. આ સુખ નામ પોપટ, આ પોપટનું બસું પૂરો થયો ને પૂરો થઈ અને પેટમાં ઉતર્યું. અને આ સુખદેવ, આજે આપણે સુખદેવ ઋષિ કહીએ છીએ આ સુખદેવ, કારણ કે સુખદેવ જન્મતા વેત જ વૈયા ગયા હતા કે ઉભો રે બેટા. એ કે કોણ બેટો ને કોણ બાપ, તમારા ને મારા કેટલા જન્મ થઈ ગયા, અને એક કાળનું તો જ્ઞાન હતું, બેનું તો વયું ગયું હતું. પછી વ્યાસજી એની પાછળ દોડે અને કહે છે કે બેટા ઉભો રે, પણ તું ગુરુ કરતો જનકને કરજે. કોને? ગુરુ કરતો જનકને કરજે.
પછી તો એ જંગલની અંદર વયા જાય તપસ્યામાં સુખદેવ. સમય ઘણો વયો જાય, પછી એને યાદ આવે કે મને મારા પિતાએ કીધું તું ગુરુ કરતો જનકને કરજે. હવે જનક કારણ કે ગ્રાહસ્થાશ્રમ વાળા રાજા હતા, હવે આની પાસે શું હશે એમ. એટલે પછી સુખદેવ પાછા એને જયારે યાદ આવે થાય ઉંમર ત્યારે પણ એ જનક પાસે જાય અને સુખદેવજી જનક પાસેથી આ ઉપદેશ લે, આ અમર મંત્ર. કારણ કે જનક પાસે અષ્ટાવક્રે આપેલું હતું આ વસ્તુ, અને એની પાસેથી સુખદેવે પછી આ લીધી. એમ આ જ્ઞાન જેમ પાર્વતીજીને ભગવાને આપ્યું હતું, આ ન્યાથી આ હાલતું હાલતું અત્યાર સુધી આ અહીંયા આપણી પાસે પગ્યું. આ રાજા રજવાડાની અંદર હતું, આ કળી કાળમાં આપણી પાસે સામાન્યમાં આપણી પાસે પહોંચી ગયું, પણ આપણને ખબર પડતી આની, કારણ કે આનો આપણો વિષય નહોતો. એટલે કીધું છે કે એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર થકે મુનિજન પંડિતા જાખો વેદ ન પામે પાર. આ એક શબ્દનું જ્ઞાન છે, અને જો આ શબ્દ શરીરની અંદર ઉતરી ગયો તો એ આરપાર છે. કે મારા ગુરુએ જડ જડી જડી છે અપરંપાર, કોઈની ઉખાડી ના ઉખડે ભલે લાખો મથે લુહાર. આ વસ્તુ આવી છે, આ કોઈથી ઉખેડી ઉખડાય એવી નથી. અને કોઈ ગુરુ એમ કહેતા મેં તને દીધું, હવે તારું તું મારું ધારું કરતો નથી, હું જ્ઞાન પાછું લઈ લઉં, એ એના બાપની તાકાત નથી. કારણ કે જે શબ્દ સાંભળી ગયો એ કોઈ દી પાછો જતો નથી. કદાચ કોઈ એમ કહેતું હોય કે તું હવે મારો છેલ્લો નહીં, તું હું તારું જ્ઞાન પાછું ખાઈ લઉં, તો એ કોઈ ગુરુના બાપની તાકાત નથી. એમાં કોઈનું ક્યાં હાલતો નથી. કારણ કે જે જે જેટલી જેની મહેનત છે ને એટલો ધંધો આમાં ઉતરી શકે. અને ગુરુ કદાચ ગમે એટલી મહેનત કરે કે ભાઈ આ માણસ સારો થાય અને મારે ઉતારવું છે, પણ એના કિસ્મતમાં ન હોય તો ઉતરે પણ નહીં. કારણ કે ઉપર થઈને ઉયું જાય, ના કોઈ દી અંદર ઉતરે. કારણ કે એટલે કીધું કે આ વસ્તુ જે ગુરુ મહારાજે આપણને આપી છે, આને જીવનની અંદર ઉતારવી આપણા પોતાની વાત છે, આ ગુરુ મહારાજની વાત નથી. કારણ કે આ તો અજર અમર વસ્તુ છે. અને આ ક્યાંક આપણે પૂર્વે ક્યાંક ભેગા થયેલો હઈશું ત્યારે જ આપણે એટલા બેઠા હઈશું. આ વસ્તુની અંદર બેહવું બહુ અઘરું છે. ઓમ શાંતિથી આખું ગામ હોતું હશે કે ભાઈ આપણે એટલા જ કેમ?
એટલે ગુરુ મહારાજે ખરેખર આપણને આવું જ્ઞાન બતાવી અને ખરેખર આપણને લાઈને ચડાવ્યા છે. તો જીવનની અંદર મહેનત કરવી થોડીક આપણી છે. આપણે કેમ રાત દિવસ ખેતીમાં મહેનત કરીએ? અને ગુરુ મહારાજ તો ચોખ્ખું કહે છે કે હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરિનું ધરવું, નિરાંત કહે નિષ્ઠાનું ફળ છે અધર્મથી ઓચરવું. કોઈ ધંધો કરવાની ના નથી પડતા, પણ શબ્દ સોંટાડવાનો છે ખાલી. ક્યાં? શબ્દ ખાલી સોંટાડવાનો છે અને વસ્તુ તો વ્યાપક છે. વ્યાપકના દર્શન કરતા જો તમે એકવાર શીખી જાઓ પછી એને કઈ કરવું પડે નહીં.